Good evening, praise Lord, hallelujah. સાંજની સલામ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા તમારી સાથે રહો. ફરીવાર આપણે પ્રભુની પવિત્ર હાજરીમાં નમ્યા છે, નહીં? હાલેલુયા. અને સવારમાં આપણે જોયું હતું કે આપણા સમયને આપણે સારી રીતના વાપરીએ, નહીં? અને નવા વર્ષમાં ચોક્કસ પ્રભુએ આપણને કહ્યું છે, ચિંતા કરશો નહીં, નહીં? અને મેં કહ્યું હતું એમ કે ચિંતા એ આપણો દુશ્મન છે અને એ આપણને પ્રભુથી દૂર લઈ જાય છે. જે બાબતો નથી થયેલી એ બાબતો તરફ આપણને ઘસડી જાય છે, ઈશ્વરની સંગતિથી દૂર કરી જાય છે, આપણને વિચારતા કરી જાય છે, ડિપ્રેશનમાં લઈ જાય છે અને અનેક ઘણી બીમારીઓમાં આપણે અનાયાસે સરી પડીએ છીએ. પણ આપણે કંઈ પણ પ્રકારની ચિંતા ના કરીએ. જેમ આપણું આ માસમાં વચન છે, ફિલિપી ચાર અને છ, Do not be anxious about anything, but in every situation by prayer and petition with thanksgiving present your request to God. Hallelujah, praise the Lord. किसी की किसी भी बात की चिंता मत करो, परंतु हर एक बात में तुम्हारे निवेदन, प्रार्थना और विनती के द्वारा धन्यवाद के साथ परमेश्वर के सम्मुख उपस्थित किए जाए. હાલેલુયા, પ્રેઝ the lord. કંઈ પણ ચિંતા ના કરીએ, કશાની ચિંતા ના કરીએ. ચોક્કસ આપણે માણસો છે એટલે ઘણીવાર ન ચાહીને પણ ઘણી બધી બાબતો આપણી સામે આવે છે. બેઠા હોય તો ઘરની જવાબદારી યાદ આવે, બાળકો પ્રત્યેની ચિંતાઓ દેખાય, ઘર ચલાવવાની સમસ્યાઓ દેખાય, મિનિસ્ટ્રી ચલાવવાની ચિંતાઓ દેખાય, હા, પ્રભુની પાછળ ચાલવામાં તકલીફો દેખાય અને ઘણી બધી બાબતો વિશે આપણે મુશ્કેલી અનુભવતા હોય. ઘરમાં જે ખાલીપણું આવ્યું છે એના માટે ચિંતા સતાવતી હોય, પ્રભુ ફરીથી બધું ક્યારે થશે, સરખું ક્યારે થશે, ચિંતા સતાવતી હોય, નહીં? અને એવું જરૂરી નથી કે ખાલી દૈહિક ચિંતા સતાવે કે ખાલી નાણાંની જ ચિંતા સતાવે. ઘણી બધી વાર આત્મિક ચિંતાઓ પણ સતાવે છે. અને હું પોતે હું હમણાં મારા પ્રભુમાં મારા એક વડીલ સાથે વાત કરતો હતો કે મને મારી આત્મિક ચિંતાઓ પણ સતાવી રહી છે, કેમ કે જે આ સમયમાંથી હું પસાર થઈ રહ્યો છું એમાં હું પ્રભુની આગળ શાંત બેસી શકતો નથી અને ઘણો બધો શાંત બેસવાનો સમય મેં ગુમાવી દીધો છે, એક યા બીજા કારણે, મારી ભૂલના કારણે અથવા પરિસ્થિતિના કારણે. ત્યારે મને પણ મારા આત્મિક જીવન માટે, મારા આશીર્વાદો જે પ્રભુએ મને આપ્યા છે એને માટે મને પણ ચિંતાઓ થાય છે. અને મારી એ પ્રાર્થના હોય છે પ્રભુને કે પ્રભુ, ફરીવાર હું વધારે સમય આપીને, વધારે સ્તુતિ આરાધના કરીને, વધારે બાઇબલ વાંચીને, વધારે અધ્યયન કરીને અને વધારે પ્રવચનો કરીને પ્રભુની સંગતિમાં જોડાયેલો રહું. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ઘણી બધી વાર આપણને ચિંતા સતાવે છે અને હું ઘણી વાર કહું છું કે આપણને ચિંતા એ સતાવવી જોઈએ કે આજે હું પ્રભુનું કામ કેટલું સારી રીતે કરી શકીશ, કેટલા આત્માઓ જીતી શકીશ.
પ્રભુને માટે હું આજે એવા કામો કરી શકીશ કે નહીં? નહીં. હાલેલુયા. એ આપણી ચિંતા હોવી જોઈએ. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર ઈશ્વરનું રાજ્ય વહેલું આવવું જોઈએ, એ પણ આપણી ચિંતા હોવી જોઈએ. આપણે જગતની ચિંતાઓ કરીએ છીએ કે જેને માટે પ્રભુએ કહ્યું છે, પણ તમે પહેલાં તેના રાજ્યને તો તેમને ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને આપવામાં આવશે. આપણે જગતની ચિંતાઓ મૂકી દઈએ, આપણે ઈશ્વરને માટે, ઈશ્વરના કાર્યને માટે વપરાઈએ, ઉપયોગી થઈએ અને જુઓ, આપણા પોતાના કામો પણ સમય સમય પર પૂરા થયેલા તમે અને હું જોવાના છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુની પાછળ ચાલીએ, ઊભા થઈએ, વિશ્વાસ કરીએ અને જે કંઈ બાબતો હોય એ બાબતોમાં આપણે હિંમત રાખીએ. ઘણી બધી વાર ઈશ્વરની ઈચ્છાઓ આપણાથી અલગ છે. ઈશ્વરની ઈચ્છાઓ આપણાથી વિરુદ્ધ, આપણે આપણી મનની ઈચ્છા કરતાં એ અલગ છે, વિરુદ્ધ છે. અને ત્યારે આપણે ખરેખર આપણે પ્રભુમાં રહીએ નહીં. અને પાઉલ એક જગ્યા પર લખે છે કે મારે આ જગ્યા પર જવું હતું, પણ ઈસુનાથમાએ મને, ઈશ્વરનાથમાએ, પવિત્ર આત્માએ મને જવા ન દીધો નહીં. અને ઘણીવાર એવું હોય છે કે આપણે ચાહીએ છીએ કે આ પ્રમાણે બને, પણ આપણી ઈચ્છા પ્રમાણે થતું નથી, ત્યારે આપણે નારાજ થઈએ છીએ, અકળાઈ જઈએ છીએ, ગુસ્સે થઈએ છીએ. પણ વાલા મિત્રો, એમાં ઈશ્વરની ઈચ્છા એવી છે. જો અયુબ પણ કહે છે એની પત્નીને નહીં કે ઈશ્વર દુઃખ આપે તો શું આપણે ન લઈએ? શું સુખ જ તેમની પાસે સ્વીકારવાનું? અને ઘણી બધી વાર ઈશ્વર આપણને આપણી પરિસ્થિતિમાં રાખવા માગતા હોય છે નહીં. અમે છેલ્લા દોઢ બે મહિનાથી એવી પરિસ્થિતિમાં અમે છે કે અમે પણ ઈચ્છે છે કે મારા પિતા સાજા થાય અથવા પ્રભુ એમના દુઃખનો અંત કાઢે, એમને બહાર કાઢે આ પરિસ્થિતિમાંથી, અમે તેમને હસતા જોઈએ નહીં. અને પણ ઘણીવાર એવું લાગે કે સતત પ્રાર્થનાઓ થઈ રહી છે, ઘણા બધા પ્રાર્થનાના યોદ્ધા પ્રાર્થના કરી રહ્યા ચર્ચોમાં, મિનિસ્ટ્રીમાં, પ્રાર્થનાના ગ્રુપોમાં, પણ જવાબ કેમ નથી દેખાતો? પણ ઘણીવાર આપણે અમુક પરિસ્થિતિમાં આપણે ચાલવાનું હોય છે. હાલેલુયા. આપણે બીજાઓને માટે આપણે નમૂનોરૂપ બનવાનું છે. ઘણીવાર એવી પરિસ્થિતિમાં ઘણું બધું જતું કરવું પડે છે, છોડવું પડે છે અને પ્રભુની પાછળ એવી પરિસ્થિતિમાં પણ વિશ્વાસથી ઊભા રહીને ચાલવું પડે છે. હાલેલુયા. ચાલવાનું જ છે, ચાલવું પડે મતલબ ચાલવાનું જ છે. Hallelujah, praise the lord. એ આપણા હૃદયની ઈચ્છા પ્રમાણે જે કાર્ય થાય એના ન થવાના કારણે આપણે વધારે દુઃખી થઈએ છીએ. એના કરતાં બેટર છે કે પ્રભુની ઈચ્છાઓ જાણીએ. અને પ્રભુની ઈચ્છા જાણવાની સૌથી સારી જે આપણને જે બાબતો પ્રાપ્ત થાય છે એ જાણવા માટે કે આપણે પ્રભુની આગળ વધારે નમેલા રહીએ, પ્રભુની આગળ શાંત સમય કાઢીએ. ને ઘણીવાર લોકો કહે છે કેમની પ્રભુની ઈચ્છા જાણવાની?
પણ જો આપણે પ્રભુની પાસે જઈએ છીએ તો જેમ યાકૂબના પત્રમાં કહેવામાં આવ્યું છે, આપણા ઈશ્વર પણ આપણી પાસે આવે છે. Hallelujah, praise lord. આપણે ઈશ્વરની પાસે જઈએ અને આપણે ઈશ્વર આપણી પાસે આવે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુ ઘણીવાર આપણને એવા સમયમાં લાવે છે કે જ્યારે તમને એવું લાગે, મને એવું લાગે કે કંઈ સમજણ પડતી નથી, કંઈ સમજી શકાય એવું નથી. પણ જ્યારે એવું પણ સમ- એવું પણ દેખાતું હોય ત્યારે પ્રભુના હાથમાં બધું સોંપી દે, શાંત રહીએ. મૂસા ઇઝરાયેલી લોકોને કહે છે, તમારે તો શાંત રહેવાનું છે, બી ના જઈએ, ગભરાઈ ના જઈએ. હાલેલુયા. જરા પણ બીએ નહીં, ગભરાઈએ નહીં, શાંત રહીએ અને ઈશ્વરને આપણા જીવનમાં કાર્ય કરવા દઈએ. હાલેલુયા. પ્રભુને આપણા જીવનમાં કાર્ય કરવા દઈએ. Praise the lord. અને જ્યારે ઈશ્વરના કામો આપણા જીવનમાં થાય છે, આપણે પ્રભુને જાણે આપણે અલાવ કરીએ છીએ કે પ્રભુની ઈચ્છા પ્રમાણે થાઓ મારા જીવનમાં. ઘણીવાર આપણને નથી ગમતું. પ્રાર્થના કર્યા બાદ જે બાબતો બને છે આપણે એક્સેપ્ટ કરી શકતા નથી, કેમ કે ત્યાં પણ આપણા હૃદયની ઈચ્છા પ્રમાણેનું થયેલું બનેલું આપણે જોતા નથી. આપણે પ્રાર્થના જરૂર કરીએ છીએ, પણ અલ્ટિમેટલી આપણે એવું જ ઈચ્છીએ છીએ કે આપણે જે કહ્યું છે એ જ પ્રમાણે થાય. આપણે પ્રાર્થનામાં શબ્દો વાપરીએ છીએ પ્રભુ કે આપણે શબ્દોમાં શબ્દો વા- આપણે પ્રાર્થનામાં શબ્દો વાપરીએ છીએ કે પ્રભુ મારી નહીં પણ તમારી ઈચ્છા પૂરી થાવ. પણ તેમ છતાં પણ ઘણી બધી બાબતોમાં આપણે જ્યારે આપણી ઈચ્છા પ્રમાણે ન થયેલું હોય ત્યારે આપણે રડીએ છીએ, કકળાટ કરીએ છીએ, દુઃખી થઈએ છીએ, નિરાશ થઈએ છીએ, જાણે કે ધમ પછાડા કરીએ છીએ. વાલા મિત્રો, સમય બહુ અઘરો છે અને આવા અઘરા સમયમાં ચાલવાના માટે આપણા ઈશ્વરથી મોટો સહારો કોઈ નથી. આપણી પરિસ્થિતિ ઘણી અઘરી છે, ભારે છે, દુઃખદાયક છે, તકલીફ છે, પણ આવી પરિસ્થિતિઓમાં પણ પ્રભુથી વધારે આપણને સલામત રીતે લઈ જનાર કોઈ નથી. આપણે જોઈએ છે એ તોફાનોમાં શિષ્યો તો બી ગયા હતા, આસપાસની હોડીવાળા પણ બધા ગભરાઈ ગયા હતા, હોડીમાં બેઠેલા ગભરાઈ ગયા હતા. પણ વાલા મિત્ર, શું બન્યું? પ્રભુએ કોઈનો નાશ થવા દીધો નહીં. અને આજે પણ એ જ પ્રભુ છે. આપણે પ્રભુને જગાડીએ, પ્રભુની પાસે જઈએ. હાલેલુયા. તો પણ પ્રભુ આપણને પૂછશે જ કે તમારો વિશ્વાસ ક્યાં છે, ત્યારે આપણો જવાબ શું હશે? અને માટે એવી પરિસ્થિતિઓમાં આપણે વિશ્વાસુ બનેલા રહીએ.
વિશ્વાસથી તેમની પાછળ ચાલીએ. તોફાનોમાં યાદ રાખીએ કે આ તોફાન મને ડૂબાડનાર નથી, મારો પ્રભુ જે મારી સાથે છે એ મને બચાવનાર છે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે વિશ્વાસથી આગળ વધીએ કે આજે બિછાનામાં જતા પહેલા મારા જીવનની પરિસ્થિતિઓ બદલાઈ જશે, સારું થશે. રોજની જેમ આજે પણ વિશ્વાસ કરીએ. Hallelujah, praise the lord. અને જો વિશ્વાસ કરીશું તો આપણા ઈશ્વરનો મહિમા તમે અને હું જોવાના છે. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને આભાર માનતા માનતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો પ્રભુ, હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી ચિંતાઓ દૂર કરો, અમારી જરૂરિયાતો પૂરી પાડો. અને પ્રભુ, અમે વિશ્વાસુ રહીને, વિશ્વાસુ બનીને તમારી પાછળ આખો દિવસ અમે ચાલી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, વિશ્વાસુ બનીને, વિશ્વાસુ રહીને પ્રભુ અમે તમારી પાછળ ચાલી શકીએ એવું તમે થવા દેજો. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુ અમારો વિશ્વાસ નબળો ના પડે, અમે પાછા ના પડીએ, અમે દુઃખી ના થઈએ, અમે હતાશ ન થઈએ, અમે નિરાશ ન થઈએ, પણ પ્રભુ અમે તમારા પર વિશ્વાસ રાખીને પ્રભુ અમે ચાલીએ એવું થવા દો પ્રભુ. અમે વિશ્વાસુ બનીને પ્રભુ અમે તમારી પાછળ ચાલીએ એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુના પ્રભુ, હા રાજાઓના રાજા, સર્વશક્તિમાન પ્રભુ, દયાળુ પ્રભુ, તમારી મોટી દયા, કૃપા અને કરુણા અમારા પર રાખીને અમને બધાને સાંજના સમયમાં તમે લીડ કરો, દોરો. અને જેમ અને જે પ્રમાણે હમણાં તમારા બાળકો તરીકે અમને તમારી મદદની જરૂર છે, સહાયની જરૂર છે, રક્ષણની જરૂર છે પ્રભુ, એમ પ્રભુ તમે થવા દો. અમે ઘણા બધા લોકો છે પ્રભુ, અને અમારા બધાના પ્રશ્નો જુદા જુદા છે પ્રભુ. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે જેમ અને જે પ્રમાણે હમણાં અમને સહાયની જરૂર છે, મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમે અમને સહાય કરો, મદદ કરો, અમારું રક્ષણ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુજી. વાલાઓ વ્યક્તિગત રીતે પણ પોતાની અરજો તમને કહી રહ્યા છે, એ પ્રમાણે તમે તેમનું સાંભળો. પુષ્કળ માંદા છે, એમને તમે સાજા કરો. મરણ પથારી પર છે પ્રભુ, અમે જાણીએ છીએ કે તમે ત્યાંથી પણ બેઠા કરી શકો એવા પરમેશ્વર છો પ્રભુ. અને પ્રભુ તમને કંઈ પણ અશક્ય નથી. ત્યારે પ્રભુ એવા સર્વ લોકો માટે પ્રાર્થના કરીએ છીએ કે એવા લોકો સાજા થાય, તંદુરસ્ત થાય. અને પ્રભુ જે લોકોને પોતાના રોગોમાંથી સાજું થવું છે, વિશ્વાસ કરે છે, જાણે અમારી આ પ્રાર્થના દ્વારા લુગડાની કોર નડકે છે, તે બધા જ સાજા થઈ જાય, તંદુરસ્ત થાય એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ જેઓ આ દિવસમાં પ્રભુ તમારી આગળ નમ્યા છે અને પરમેશ્વર પિતા તેમના ઘરોમાં વ્યભિચાર છે, દારૂ છે અને પરમેશ્વર પિતા જાત જાતના ખરાબ કામો છે પ્રભુ પિતા, તમારી સંગતિથી દૂર ગયા છે. અને પરમેશ્વર પિતા જે કંઈ પરમેશ્વર પિતા તેમના શરીરોની અંદર પ્રભુ અપ્રિય અમંગળ બાબતો છે, તમને ન ગમતી બાબતો છે, જેના લીધે તેઓ તમારાથી દૂર ગયા છે, તમારી પવિત્ર હાજરીથી દૂર ગયા છે, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમે સહાય કરો, મદદ કરો પ્રભુ, તેઓ પાછા આવે પ્રભુ પિતા. પ્રભુ અમારા ઓડિયો વિડીયો દ્વારા, અમારા ગીતો દ્વારા, અમારા પર વચનો દ્વારા અને પ્રભુ તમારા પર પ્રભુ જે વિશ્વાસ તેમણે કર્યો હતો એ બધું તેઓ યાદ કરીને પાછા ફરે, પસ્તાવો કરે, નાશના માર્ગથી પ્રભુ તેઓ પાછા ફરે, તેમનો બચાવ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પરમેશ્વર પિતા, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, અત્યારે પ્રભુ જ્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ જે ઘરોમાં લડાઈ ઝઘડા છે એને પણ દૂર કરજો. અને પ્રભુ જે એમને તમારી સુવાર્તા મળી નથી એમને સુવાર્તા આપી શકીએ એના માટે પ્રભુ તમે અમને મદદ કરજો. અને પરમેશ્વર પિતા પ્રભુ અમારા સેવાના કાર્યો દ્વારા ઘણા બધા આત્માઓ નાશમાં જતા બચી જાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા, તમારો સ્વીકાર કરે પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા જે તારણનો મુક્તિનો માર્ગ તમે મૂક્યો છે એવા ઘણા બધા અન્ય ધર્મીય લોકો પણ જાણે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે પરમેશ્વર પિતા તમારા બાળકોના રોજગારને તમે આશીર્વાદ આપજો, લડાઈ ઝઘડા દૂર કરજો, ડિવોર્સને તમે ખાલી જ કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ સેવાના માર્ગોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પરમેશ્વર પિતા વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની તમે સાથે રહેજો પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ જે લોકોને હા જે લોકોને પરમેશ્વર પિતા જે લોકોને પ્રભુ અત્યારે તમારા તરફથી પ્રભુ તમારી કૃપાની, તમારી શાંતિની અગત્યતા છે પ્રભુ, અને પ્રભુ, જેમના ઘરોમાં મરણ થયું છે, તેઓ પ્રભુ રડી રહ્યા છે, જેમને તમારા દિલાસાની જરૂર છે, પ્રભુ તમે તેમને તમારો દિલાસો પૂરો પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ પિતા, પ્રભુ પ્રાર્થના કરતા તમારી સમક્ષ નમી જતા પ્રભુ આજના સાંજના સમયમાં વિનંતી કરીએ છીએ, હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો, અમારી સેવાઓને આશીર્વાદિત કરજો, અમારી સેવા દ્વારા પણ તમે મહિમા પામજો. અને પરમેશ્વર પિતા, એક એવો સુંદર સમય ફરીવાર અમારા જીવન આપજો, એક એવો સુંદર સમય અમારા જીવનમાં તમે સવારના સમય આપજો કે અમે આભાર સુધીના અર્પણો ચડાવી શકીએ. આ નાની પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.